હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું પાસ્તા. તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે અહીંયા પાસ્તાની રેસિપી. મેં અહીંયા 2 કપ પાણી લીધેલું છે. હવે અહીંયા આપણે ગેસ ઉપર રાખી દઈશું એક પેનમાં અને હવે અહીંયા આપણે 1 કપ પાસ્તા અંદર એડ કરી દેવાના છે આ રીતે. અને અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન અંદર ઓઇલ એડ કરીશું અને અહીંયા હવે આપણે 1 ટીસ્પૂન મીઠું એડ કરી દેવાનું છે. અને અહીંયા આપણે 7થી 8 મિનિટ જેવું અહીંયા આપણે પાસ્તાને કૂક કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા પાસ્તાને કુકરમાં પણ બાફી શકો છો, કૂક કરી શકો છો. અહીંયા હું અત્યારે પેનમાં જ કૂક કરી રહી છું અને અહીંયા તમારે કવર કૂક પણ કરી લેવાના છે આ રીતે થોડી વાર માટે. પછી અહીંયા તમારે ખુલ્લા જ આ રીતે કૂક કરી લેવાના છે અને અહીંયા પાસ્તાને વધારે બહુ બાફવાના નથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પાસ્તા પણ સરસ બફાઈ ગયા છે. અહીંયા છરીની મદદથી તમારે કટ કરી અને ચેક કરી લેવાનું છે અહીંયા આપણા પાસ્તા બફાણા કે નહીં આ રીતે. અહીંયા ફ્રેન્ડ્સ, આપણે બધું જ પાણી પાસ્તામાંથી નિતારી લેવાનું છે અને જો તમારે અહીંયા રસાવાળા કરવા હોય તો તમારે અહીંયા સાઈડમાં થોડું પાણી રાખી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણા પાસ્તા સરસ એવા કૂક થઈ ગયા છે. હવે અહીંયા આપણે પાસ્તાને સાઈડમાં રાખી દઈશું અને હવે અહીંયા આપણે ગ્રેવી બનાવી લેવાની છે પાસ્તાની. તો ફ્રેન્ડ્સ, આપણે હવે અહીંયા એક ગેસ પર કઢાઈ રાખી દઈશું અને એમાં 2 ટેબલ સ્પૂન ઓઇલ નાખીશું. ઓઇલ ગરમ થાય એટલે તરત જ અહીંયા આપણે આદુની ક્રશ કરેલી પેસ્ટ અને લસણ અહીંયા આપણે કટ કરેલું લઈ લેવાનું છે. બંને જ અહીંયા આપણે એડ કરી દેવાનું છે એકસાથે. અને પછી અહીંયા આપણે થોડું કૂક થવા દેવાનું છે આદુ લસણને. અને પછી અહીંયા આપણે હવે હાફ કપ અહીંયા કાંદો એડ કરી દેવાનો છે આ રીતે કટ કરેલો. અને એને પણ અહીંયા આપણે સરસ ચાતળી લઈશું 1થી 2 મિનિટ જેવું. અહીંયા આપણે કાંદો કૂક થઈ જાય એટલે અહીંયા આપણે હવે કેપ્સિકમ એડ કરી દેવાનું છે આ રીતે અને એને પણ અહીંયા આપણે સરસ મિક્સ કરી અને આ રીતે કૂક કરી લેવાનું છે. અને હવે અહીંયા આપણે હાફ કપ અહીંયા ગાજર એડ કરીશું. એ પણ મેં અહીંયા કટ કરી લીધું છે, સ્લાઇસ કટ કરી લેવાનું છે આ રીતે. અને અહીંયા આપણે હવે ગાજરને પણ સરસ મિક્સ કરી અને આ રીતે એને પણ કૂક કરી લેવાનું છે. અહીંયા આપણે 2થી 3 મિનિટ જેવું સરસ આ બધું જ કૂક કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણું બધું જ ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ કૂક થઈ ગયું છે. અને હવે અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન અહીંયા તીખું મરચું લઈ લેવાનું છે અને તમારે જેટલું તીખું ખાવું હોય તે પ્રમાણે તમારે અહીંયા એડ કરી દેવાનું છે. હવે અહીંયા આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને હવે અહીંયા હું ટમેટું લેવાની છું. ટમેટું અહીંયા હાફ કપ લીધેલું છે અને ટમેટાને અહીંયા મેં સ્લાઇસ આ રીતે કટ કરેલું છે. તો આ રીતે હું હવે અહીંયા ટમેટું એડ કરી રહી છું અને અહીંયા હું આગળ મીઠું એડ કરી રહી છું. તો મીઠું અહીંયા તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ લેવાનું છે. હું અહીંયા હાફ ટીસ્પૂન મીઠું એડ કરી રહી છું અને હવે અહીંયા આપણે 1 ટીસ્પૂન સુગર એડ કરી દેવાની છે આ રીતે. હવે અહીંયા આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ આ રીતે મિક્સ કરી અને 1 મિનિટ જેવા અહીંયા કૂક કરી લેવાના છે. અને અહીંયા હું 2 ટેબલ સ્પૂન ટામેટો સોસ એડ કરી રહી છું. અને હવે અહીંયા આપણે આગળ ગ્રીન ચીલી સોસ અહીંયા હું 1 ટેબલ સ્પૂન અંદર એડ કરી રહી છું. અને હવે એને બધું જ મિક્સ કરી અને અહીંયા હું 1 ટીસ્પૂન પાસ્તા મસાલો અંદર એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બધું જ મિક્સ કરી અને આ રીતે કૂક કરી લેવાનું છે. હવે અહીંયા આપણે પાસ્તા અંદર જે કૂક કર્યા છે એ જ અંદર એડ કરી દેવાના છે આ રીતે. અને બધું જ અહીંયા આપણે હવે મિક્સ કરી લઈશું. પાસ્તાને અહીંયા આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારે અહીંયા પાસ્તા વધારે સ્પાઇસી અને એવા તીખા ટેસ્ટી ખાવા હોય તો તમારે અહીંયા મરી પાવડર અંદર એડ કરી દેવાનો છે. અને આ રીતે હું અહીંયા પાસ્તા બનાવી રહી છું. તો બહુ જ એવા ટેસ્ટી અને સરસ અહીંયા પાસ્તા બની ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હું અહીંયા અત્યારે રેડ ચીલી સોસ અહીંયા એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અહીંયા આપણા સરસ પાસ્તા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા કોઈપણ વેરાયટીના પાસ્તા લઈ શકો છો. અહીંયા મેં અત્યારે સ્પ્રિંગ પાસ્તા લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે પાસ્તા. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી આ રીતે બનાવજો અને ટ્રાય પણ કરજો. બહુ જ ટેસ્ટી અને સરસ એવા અહીંયા પાસ્તા તૈયાર થવાના છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પાસ્તા.